વલસાડમાં ભારે વરસાદને પગલે પૂરગ્રસ્ત વિસ્તારોની પ્રભારી મંત્રીએ મુલાકાત લઈ પરિસ્થિતિની સમીક્ષા કરી. ભાગડાખુર્દ ખાતે અંદાજે 1.88 કરોડની ગેબિયન પ્રોટેક્શન વોલ બનાવાશે હોવાનું જણાવતા મંત્રી મુકેશ પટેલ. વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસતા ઔરંગા નદીમાં પૂર આવતા વલસાડ શહેરના નીચાણવાળા વિસ્તાર કાશ્મીરનગર અને બરુડિયાવાડ, જ્યારે ગ્રામ્ય વિસ્તારમાં ભાગડાખુર્દ, હનુમાન ભાગડા, લીલાપોર, વેજલપોર, ભદેલી, દેસાઈ પાટી અને નનકવાડા ગામના વિસ્તારોમાં પાણી ભરાયા હતા. રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળસંપત્તિ અને પાણી પુરવઠા અને વલસાડ જિલ્લાના પ્રભારી મંત્રી મુકેશભાઈ પટેલે શહેરના પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ હાલની પરિસ્થિતિનો તાગ મેળવી સમીક્ષા કરી હતી. મંત્રીએ નીચાણવાળા વિસ્તારોની પૂર સમયે પરિસ્થિતિની માહિતી મેળવી વહીવટીતંત્રની સફાઈ અને આરોગ્ય કામગીરી અંગે જાણકારી મેળવી હતી. તેમજ સંબંધિત વિભાગના અધિકારીઓને ઝડપથી કામગીરી કરવા સૂચના આપી હતી. તેમજ કાશ્મીરનગર ખાતે ઔરંગા નદી કિનારે ચાલતી સાફ સફાઈની કામગીરીનું નિરીક્ષણ પણ કર્યું હતું. આ સાથે પૂરના સમયે નદી કિનારા વિસ્તારનું ધોવાણ અટકાવવા ભાગડાખુર્દ ખાતે અંદાજે રૂપિયા 1.88 કરોડના ખર્ચે ગેબિયન પ્રોટેક્શન વોલ બનાવવામાં આવશે એમ જણાવ્યું હતું. ઔરંગા નદીમાં ડ્રેઝિંગ કરવા પણ સૂચન કર્યું હતું. તેમજ મંત્રીએ ઔરંગા નદીના પિચિંગ પુલની મુલાકાત કરી સમસ્યાનું ઝડપથી નિરાકરણ કરવામાં આવશે એવું આશ્વાસન આપ્યું હતું. મંત્રીની પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત દરમિયાન જિલ્લા કલેક્ટર એન.એન. દવે, જિલ્લા વિકાસ અધિકારી અતિરાગ ચપલોત, ઉત્તર વન વિભાગના નાયબ વન સંરક્ષક નિશા રાજ, દક્ષિણ વન વિભાગના નાયબ વન સંરક્ષક ઋષિરાજ પુવાર, વલસાડ પ્રાંત અધિકારી, મામલતદાર સહિત સંબંધિત વિભાગના અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર ગુજરાતની અંદર જે છેલ્લા આપણે 5 દિવસથી વરસાદ વરસી રહ્યો છે, એમાં પણ આપણે વલસાડ જિલ્લાની અંદર જોઈએ અને ખાસ કરીને આજે અમે જે વિસ્તારની અંદર મુલાકાત આવ્યા છે એ ઔરંગા નદીની અંદર ધરમપુરને ઉપરથી ખૂબ પાણી આવવાથી જે નજીકના વિસ્તારો છે એમાં ધોવાણ થઈ ગયું છે અને તાત્કાલિક એને કરવા માટે બી અમારા વિભાગને સૂચના આપી છે. સાથે સાથે કાયમના નિકાલ માટે પણ અમે એની યોજના બનાવી છે. એને પણ પુણે ઇન્સ્ટિટ્યૂટમાં, આઈઆઈટીમાં એને ડિઝાઇન કરવા આપી છે. અમે તાત્કાલિક કરીશું. જે તે પરિવાર હતા એને પરિવારને તાત્કાલિક એ લોકો શિફ્ટિંગ કરી, લગભગ 600 જેટલા પરિવારને શિફ્ટિંગ કર્યા હતા અને જે પણ એની ઘર વખરી નુકસાન થયું છે, જે કંઈ તે નુકસાન, તમામ નુકસાનો કરશે. ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના તમામને સૂચના આપી છે કે જ્યાં જ્યાં કંઈ નુકસાન થયું, રોડ રસ્તા તૂટી ગયા છે, ત્યાં તાત્કાલિક બનાવીને એ રોડ રસ્તા રિપેરિંગ કરવા. અમે પૂના આઈઆઈટીમાં ડિઝાઇન કરવા આપી છે. જે કંઈ વલસાડ માટે કરવા, ઔરંગા નદી માટે કરવું હશે, અમે એમ કરીશું. કેમ કે જે રીતે અમે જોયું છે નદી પોતાનો વહેણ બદલી રહી છે, એમ આવનારા દિવસોની અંદર બીજા ઘરોને નુકસાન ના થાય, બીજા ગામોનું નુકસાન, એની રીતે અમે આ કામગીરી માટે ડિઝાઇન પર તૈયાર ટૂંક સમયમાં એને અમે કામગીરી પર ચાલુ કરીશું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.